કી
જય.
દેવલાલી તીર્થ મંડળ ધર્મ ચક્રવર્તી શ્રી શાંતિનાથ પ્રભુના ચરણે કોટી કોટી વંદન. સંયમ સુવર્ણ ચાતુર્માસ ઉત્સવ માટે બિરાજમાન આગમ દિવાકર પ્રસમ રસનિધિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી મહોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને આદિ થાણાઓને કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત સર્વે તપસ્વી, આરાધક, શ્રાવક અને શ્રાવિકાઓ બધાને પ્રણામ.
પાંપણ ઝૂકે ને તમને નમન થઈ જાય, મસ્તક ઝૂકે ને તમને વંદન થઈ જાય. એવી નજર ક્યાંથી લાવીએ ઓ દાદા, એવી નજર ક્યાંથી લાવીએ ઓ દાદા, યાદ કરીએ ને તમારા દર્શન થઈ જાય. બોલો બોલો શ્રી શાંતિનાથ ભગવાન કી જય. હાય રિંકીબેન, કેમ છો? સાતામાં?
હાય મિનલબેન, બરાબર. તમે કેમ છો?
મજામાં.
Same same.
Same same, wow. શું છે એમાં પડેલું?
પહેલા તમે કહો.
ના, ફર્સ્ટ you.
મારી પાસે તો એક કહાની છે આના અંદર.
વાવ, મારી પાસે પણ એક કહાની છે આમાં. આજે બધું સેમ સેમ.
આજે બહુ જ સેમ થઈ ગયું છે.
યા, સવારના મહારાજ સાહેબે એક સ્ટોરી કીધી ગુણસેન અને અગ્નિશર્માની. પછી તમારી?
મારી હવે કહું છું તમને.
કયો કયો, અમે રાહ જોઈને બેઠા છીએ.
ઓકે.
અમે અહીં આજની જે કૃતિઓ પ્રસ્તુત કરવાના છે તેમાં જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી દુક્કડમ. એક એક ડગલું ભરતા ભરતા આજે બીજા દિવસે પહોંચી આવ્યા. આજે કેવું જોગાનું જોગ છે કે સવારે ગુરુના મુખેથી ગુણસેન અને અગ્નિશર્માની વાર્તા સાંભળી. પછી હવે રિંકીબેનનો વારો.
આ રહ્યું બટાટા.
અરે, આ તો બેગમાંથી બટેટું નીકળ્યું.
આ રહ્યું કાંદા.
આ રહ્યું બીટ. આ રહ્યું લસણ. આ રહી અમારી બાસ્કેટ બેન. આ રહ્યું ગાજર.
તો રિંકીબેન પોતાની બેગમાં શું લાવ્યા છે? કંદમૂળની હારમાળા.
આ છે અમારી કહાની, કંદમૂળ કી કહાની.
दया धर्म का मूल है, पाप मूल अભિમાન. તુલસી દયા ના છોડીએ, જબ લગ ઘટ મેં પ્રાણ. જ્યારે પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે, ત્યારે આ દિવસો દરમિયાન શ્રાવક જીવનમાં આચરવા યોગ્ય પાંચ કર્તવ્યોમાં પ્રથમ કર્તવ્ય છે અમારી પ્રવર્તન.
જેમ આપણે મરવા ઈચ્છતા નથી, તેમ જગતનો કોઈ પણ જીવ મરવા ઈચ્છતો નથી. તેથી લીવ એન્ડ let live, જીવો અને જીવવા દો, આ જૈન ધર્મનો મુખ્ય સિદ્ધાંત છે. જૈન ધર્મ આ સિદ્ધાંતને અનુસરે તેના બેઝિક નિયમો છે રાત્રિ ભોજન અને કંદમૂળનો ત્યાગ. તેમાંથી કંદમૂળ વિશેની એક સુંદર કહાની નાટિકા પ્રસ્તુત થવા જઈ રહી છે. આના લેખક છે કંચનબેન મારુ.
કદાચ આપણે સૌ જાણતા જ હશું કે જેમાં એક શરીરમાં અનંતા અનંત જીવો સાથે રહેતા હોય છે તેને કંદમૂળ કહેવાય. તે અભક્ષ્ય છે. તેને કોઈ પણ સંયોગોમાં પણ ખવાય નહીં. છતાં આજના આ કાળમાં ઘણા જૈનો પણ કંદમૂળ ખાતા દેખાય છે. માત્ર આપણી જીભના ટેમ્પરરી સ્વાદ માટે કંદમૂળના અનંત જીવોને ત્રાસ આપવો એ બિલકુલ શોભતું નથી.
તો ચાલો, કંદમૂળની કહાની, આંતરવેદના અને આંતરપીડાને જાણવા આજે આપણે કોશિશ કરીએ. પ્રસ્તુત છે નાટિકા કહાની કંદમૂળની. આયુષી હેમંત ગાલા, ઓણોટ. એડવોકેટ જય મનોજ સાવલા, કોડાય. ઉન્નતિ પંકજ ધરમશી, સુથરી. કુંજનબેન હિતેશભાઈ શાહ, દેસલપર. ક્રિશા લલિત મોમાયા, વરાડિયા. વેદાંત શૈલેષભાઈ લોડાયા, જખૌ. અર્ણવ હેમંતભાઈ શાહ, દેવપુર.
કાંદા, બટેટા, લસણ, ગાજર, બીટ દુઃખી ભાવથી બેઠા છે ત્યારે બાસ્કેટ બેન એમની સાથે વાત કરે છે.
અરે ભાઈઓ, અરે ભાઈઓ, અરે ભાઈઓ, મારી આ બાસ્કેટમાં તમને સરસ રીતે તમને સંભાળીને ઘરે તેડી આવું છું. એવો આલીશાન મકાન છે, કેમ તમને બધાને ગમતું નથી? એવું સરસ વાતાવરણ છે, કેમ તમે બધા ખુશ નથી?
બેન, તમારી સંભાળ અને સુંદરતાની વાત જ શું? અમને એના ઉપર કાંઈ રોષ નથી. અમને તો આવતીકાલે થવાના ઉત્સવ માટે બલિ બનાવવા લાવ્યા છે એનું દુઃખ છે. આવતીકાલે તો અમે અને અમારા અંદર રહેલા અનંત જીવો હોમાઈ જશે.
શું તમે સાંભળ્યું નહીં કે આ ઘરની શેઠાણી કહેતી હતી કે કાલે મારી લાડલીનો જન્મદિવસ છે અને બધાને સ્વાદિષ્ટ વસ્તુઓ જમાડવી છે ને એના માટે અમને કાપીને, તળીને, શેકીને, શણગારીને બધાની સામે મૂકવામાં આવશે અને અમે બધાની પેટમાં સ્વાહા થઈ જશું.
એની ઓલી દીકરી તો કહેતી હતી કે લસણને તળી અને વઘાર કરીને મમ્મી આવું શાક બનાવજે કે મારી બેનપણીઓ આંગળા ચાટી જાય.
અને ઓલી પેલી ચિબાવની શેઠાણી કહેતી કે ગાજર અને બીટની છાલ ઉતારી, એના મોટા મોટા ટુકડા કરી અને થોડા ગજર અને થોડા બીટ, એની પછી છાલ ઉતારી અને પછી છાલ ઉતારી
સરસ ડિઝાઇન.
એને સરસ ડિઝાઇન કરી અને ઓલો શું કહેવાય પેલું સલાડ બનાવી અને ટેબલ ઉપર શણગારવાનું.
અરે, એમાં શું થયું? તમારી તો લોક આટલી સરસ રીતે સજાવટ કરે, લોક ઉત્સાહથી આરોગે, એ તો પુણ્ય કહેવાય. તમને તો ખુશ થવું જોઈએ.
બેન, તમારા છોતરા કાઢી જ્યાં ત્યાં ફેંકી દે તો તમને ગમે ખરું? અમારા છોતરા કાઢી, કટકા કરી, તેલમાં તરી, મસાલા ભમરાવી કોકના સ્વાદનું ભોગ બનાવે તો એનું દુઃખ અમને ન હોય? પોતાની જાતને જૈન કેવડાવે, મહાવીરના ભક્ત કેવડાવે, અહિંસાની વાતો કરે, અમારી અંદર રહેલા અનંત જીવોને મારી નાખે પોતાની ખુશી માટે, લોકોની વાહવાહી મેળવવા માટે, તો તેનું દુઃખ અમને ન હોય?
અરે, હું તો અમારી તકલીફ કેવી છે તે બતાવવા હું આ જૈનોની આંખોમાં બળતરા પણ ઊભી કરું, તેમની આંખોમાં આંસુ પણ લાવું છું, પણ ખબર નથી આમના હૃદય કેવા પથ્થર જેવા છે કે જરા પણ અસર થતી નથી, પણ ઉલટાના બે હાથે વખાણ કરતા કરતા ખાય છે.
ને આ લોકોની પાછી સફાઈ તો જુઓ, અમને ખાતા વખતે કહેશે કે આનાથી શક્તિ વધે, લોહી શુદ્ધ થાય, એટલા માટે ખાઈએ છીએ. દરેક વખતે કંઈ ના કંઈ બહાનાબાજી કરે અને પોતાની શોખને પોષવા કોઈ પોતાના જીભ પર કાબુ રાખતા નથી.
બોલો બાસ્કેટ બેન, તમારી આ ઘર સુધી લાવવાની સુંદર માવજાત અને આવા આલીશાન ઘરમાં રહેવા છતાં અમને આનંદ આવે ખરો?
અરે, આના કરતાં તો અમે માર્કેટના અંધારા ખૂણામાં પડ્યા રહીએ તો ત્યાં પણ અમને સ્વર્ગનું સુખ છે, કેમ કે અમારી અંદર રહેલા અનંત જીવોને અભયદાન મળે છે. તમારી પાસે અમને બચાવવાનો કાંઈ ઉપાય છે? હોય તો જરૂર જણાવો.
અરે ભાઈઓ અને બહેનો, હું પણ પરાધીન છું. હું તમારી મદદ કેવી રીતે કરું? અરે હા, એક વાત યાદ આવી. શેઠાણી પડોશી સાથે વાત કરતા હતા કે એમના ત્યાં કોઈ ગુરુ મહારાજ આવ્યા છે ને તે શેઠાણીના ઘરે પધારવા છે. સાંભળ્યું છે કે તે બહુ દયાળુ છે.
અરે બાસ્કેટ બેન, એમના ગુરુ અને અમારી વાત શું લાગે વળગે? એમને અમારાથી શું?
અરે બટાટાભાઈ, તમે તો બહુ ઉતાવળા. જરા મારી વાત તો સાંભળો. જેવા ગુરુ મહારાજ આવશે તેવા હું તમારી મદદ માટે આડી પડી જઈશ. તમે ગભરતા ગભરતા એમની પગ પાસે પહોંચી જશો. બસ પછી તો તમારે જલસા એ જલસા, તમને કોઈ તકલીફ નહીં.
બસ પછી તમારે જલસા કહી દીધું, જાણે કે એમને તો કંદમૂળમાંથી માણસ બનાવી દેવાના હોય ને, તમે તો એવી વાત કરો છો.
શું આ લોકો મુનિરાજનું માને ખરું?
હા, આ લોકો મુનિરાજનું છાને છાને ન માને, પણ બધાના સામે ઉઘાડું થઈ જાય તો જરૂરથી માને. જરૂર એવા શુભ અવસરે અગર મુનિરાજ જીવ હિંસા ન કરવાનું સમજાવે તો આ લોકો સમજી પણ જાય. તમે બધા બચી પણ જશો. સમજ્યા મારા બુદ્ધુ ભાઈઓ?
હા હા બાસ્કેટ બેન, અમે તમારી વાત સમજી ગયા. હવે તમે અમારી આટલી મદદ જરૂર કરજો.
ભલે ભલે, હવે હું આરામ કરવા જાઉં છું. તમે બધા જાડિયાઓને ઉપાડીને આવ્યું, થાકી ગઈ છું. જેવા ગુરુ મહારાજ આવશે તેવો મને ઉઠાડજો, તમારા બધાનું કલ્યાણ થઈ જશે.
ભલે ભલે બાસ્કેટ બેન, તમારું ખૂબ ખૂબ આભાર. બધાને ખૂબ આનંદ થયો.
આપણી બર્થડે પાર્ટીઝ, લગ્ન સમારોહ, કિટી પાર્ટીઝ, એનિવર્સરીમાં કંદમૂળ તો નહીં જ હોય ને? વિચાર કરજો. બાકી બીજાને દુઃખી કરનારા પોતે ક્યારેય સુખી થતો જ નથી. આ વાત ફિક્સ જ છે. હવે બાસ્કેટ બેન સાથે બધા કંદમૂળની ઘૂસપૂસ સમજાઈ ગઈ છે. હવે મેઘાબેન આવી ગયા છે. મેઘાબેન એટલે શેઠાણીના દીકરી. હવે ઈ કંદમૂળ સાથે શું વાત કરી રહ્યા છે એ સાંભળીએ.
અરે ઓ બધા કદમૂલ, તમે બધા શું ક્યારના કટકટ કરી રહ્યા છો? તમને બધાએ મળીને બાસ્કેટબેનને સમજાવ્યા એટલે શું તમારી બધાની વાત માની લેવી? તમને બધાને તો અમારા જેવા લોકોને ખાવા માટે જ બનાવ્યા છે.
એ તો અમારી કમનસીબી છે જો તમારા જેવા માનવીઓના સ્વાદ માટે અમને મરવું પડે છે.
હા, તો પછી એમાં રડવાની શું જરૂર છે?
તમને કોઈ દુઃખ આપે તો તમને ગમે? બસ એવી જ રીતે અમને કોઈ દુઃખ આપે તો અમને કેમ ગમે? અને તમે પણ ભૂલો નહીં, તમે પણ અમારી જેમ કેટલા કાળ સુધી આ સ્થિતિમાં રહેલા હતા, રડી રડી અને પશ્ચાતાપ કરી માનવ બન્યા છો. તો તે દુઃખ ભૂલી આ 6 ઇંચની જીબડીના સ્વાદમાં વશ થઈ પાછી અમારી જગ્યા પ્રાપ્ત કરવી છે.
તમે અમને હોશે હોશે આરોગો છો, પણ તમને ખબર છે, હું તમારા શરીરમાં આવ્યા બાદ તમારી લોહીને પીળું પાડી નાખું છું. તમારી શક્તિને આધ્યાત્મિકતામાં પરોવવાની હોય તેમને પાતળી પાડી હું નિર્મલ્ય બનાવું છું. અને તમે એમ માનતા હો કે મારો ઉપયોગ કરવાથી તમારી શરદી દૂર થઈ જશે તો તમે ભૂલ ખાઓ છો, કેમ કે હું તો બસ એ શરદીને બેસાડી દઉં છું, પછી એ જ શરદી તમને વધારે જોરથી તકલીફ આપે છે.
શું વાત કરો છો? ખરેખર આવું બને છે?
અને હા, મનુસ્મૃતિમાં કહ્યું છે કે ડુંગળી ખાઈને 6 માસમાં માણસ મરી જાય તો એમને નરક જવું પડે છે. અને વૈદ્યશાસ્ત્રમાં કહ્યું છે કે ડુંગળી ખાઈને દૂધ પીએ તો કોઢનો રોગ થાય છે. કેટલું નુકસાન!
તમને ખબર છે, અમારા આખા શરીરમાં જો ટપકા જેટલો ભાગનો નિરીક્ષણ કરશો તો તમને ખ્યાલ આવશે કે અમારા જીવો આ એક ભાગમાં અનંતો જીવો છે, અનંતો. તો વિચાર કરો કે અમારી આખી કાયામાં કેટલા બધા જીવો હશે, કેટલા બધા. આ બધા જીવોને મારી મસાલા ભભરાવી, વખાણ કરી અને ખાવાથી દુર્ગતિ ન થાય તો શું થાય? કાંઈક તો વિચારો.
તમે લોકો પાછા ડૉક્ટરની ભાષામાં એમ કહો કે લસણ ખાવાથી લોહીના કોલેસ્ટ્રોલથી બચી જવાય અને હૃદયને ધક્કો ના પહોંચે. અમારી ધક્કાની ચિંતા નથી કરવી, ખાનપાનની મર્યાદા નથી કરવી અને પછી મરો લસણ બેનનો જ.
અરે તમારા લોકોની હોશિયારી તો જુઓ, ખાતા જાય ને કહેતા જાય કે બીટ ખાવાથી શક્તિ વધે, લોહી શુદ્ધ થાય. તો કસરત, હરવા ફરવાનું વગેરે કરો ને કે જેનાથી લોહીનું પરિભ્રમણ સરસ થાય, ખોરાકનું પાચન સારું થાય. અરે તમારા વાણિયાઓ માટે તો શરીરને સારું રાખવા પ્રતિક્રમણ અને સામાયિકમાં કેટલાય યોગની ક્રિયાઓ બતાવી છે.
બસ, આ તો જીબડીબાઈ માટે બધા ખાનપાન કરવા અને દુખી અમને કરવા, બદનામ અમને કરવા અને મારવા પણ અમને જ.
અને હા, અમારી વાતની કાંઈ ગરમી ચડી હોય તો મને ખાશો નહીં, તમારા માથા ઉપર મૂકજો, તમારી ગરમી દૂર થઈ જશે.
શું બેનબા, અમારી વાત તમારા ધ્યાનમાં આવી હશે તો તમારા ગુરુ મહારાજને કહેજો કે તમારા જેવા બીજા બધા ભાઈ બહેનોને સદબુદ્ધિ આપે.
અરે ઓહો ભાઈ, તમે એકેન્દ્રિય અને હું પંચેન્દ્રિય, છતાંય તમુએ આજ મને ખૂબ સુંદર જ્ઞાન આપ્યું. બીજાઓની વાત તો બીજા જાણે, પણ હું તો આજથી જ તમને બધાને અભયદાન આપવાનું નક્કી કરું છું. આજથી મારા બધા કંદમૂળનો ત્યાગ. આજથી તમે બધા મારા ગુરુ છો. તમને બધાને વંદન કરું છું.
કંદમૂળની કરુણ કહાની સાંભળી મેઘાએ તો તેનો ત્યાગ કર્યો, પણ આપણે હજી શું વિચારીએ છીએ? તૈયાર છો સૌ કંદમૂળનો ત્યાગ કરવા?
ઘરમાં હોય કે બહાર, લગ્ન હોય કે ક્યાંક અન્ય ક્યાંક, પણ તમારા પેટમાં કંદમૂળ નહીં જ જાય એવો આજે સંકલ્પ કરીએ. ચાલો ઘરથી કંદમૂળને કાઢીએ, પ્રભુ આજ્ઞાને પાળીએ, જીવદયા દ્વારા જીવનને અજવાળીએ, બનીએ મહાપુણ્યશાળી, મહાપુણ્યશાળી, મહાપુણ્યશાળી.
અસ્તુ.
જિનાજ્ઞા.